સિહોર શહેર ક્ષત્રિય કારડિયા રાજપૂત વિકાસ સમિતિ દ્વારા રાહત દરે વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું.
શ્રી ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના વિદ્યાર્થીઓને સસ્તા દરે સાઠ હજાર ચોપડા નોટબુક આપવાની ઝુંબેશ. શ્રી સિહોર ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજની વિકાસ સમિતિ આયોજિત દર વર્ષની માફક આ વર્ષે પણ ચોપડા વિતરણ સમિતિ દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓની જ્યોતનો ઝળહળાટ કરે છે. સમાજ ઘડતરમાં શિક્ષણનું ઘણું બધું યોગદાન રહ્યું છે. શિક્ષણ અને તેની સાથે સંશોધન પણ સમાજ ઘડતર માટે ખૂબ જ ઉપયોગી છે અને તે સમાજની જરૂરિયાત પણ છે. શિક્ષણનું સ્વરૂપ જ કાર્યોની દ્રષ્ટિએ સામાજિક છે. સમાજના ઘડતર માટે શિક્ષણ અતિ જરૂરી છે અને એ જ દિશામાં શ્રી સિહોર ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજની વિકાસ સમિતિ આગળ ધપી રહી છે. વધતી જતી મોંઘવારીમાં સમાજના વડીલો અને વિદ્યાર્થીઓને સસ્તા દરે ફૂલસ્કેપ ચોપડા અને જમ્બો નોટબુક મળી રહે તે માટે સિહોર ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજની વિકાસ સમિતિ નોટબુક અને ચોપડા આપવાની ઝુંબેશ શરૂ કરી છે. આ વર્ષે અંદાજે સાઠ હજાર ચોપડા અને નોટબુકનું સમાજના વિદ્યાર્થીઓને બજાર ભાવ કરતાં સસ્તા દરે વિતરણ કરાશે. ક્ષત્રિય કારડિયા રાજપૂત વિકાસ સમિતિ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ સમાજના વિદ્યાર્થીઓ માટે રાહત દરે આશરે સાઠ હજાર જેટલા ચોપડા બનાવવામાં આવેલ છે, જે ચોપડાનું વિતરણ રાજપૂત સમાજની વાડીમાં સિહોર ખાતે કરવામાં આવેલ. ઉલ્લેખનીય છે કે શ્રી કારડિયા રાજપૂત વિકાસ સમિતિની સ્થાપના પચીસ આઠ બે હજાર એકના રોજ કરવામાં આવી હતી અને આ વિકાસ સમિતિ દ્વારા દર વર્ષે સમૂહ લગ્ન, બ્લડ ડોનેશન કેમ્પ, રાહત દરે ચોપડા વિતરણ, દશેરા નિમિત્તે શસ્ત્રપૂજન, શોભાયાત્રા સહિતના કાર્યક્રમો કરવામાં આવે છે અને જરૂરિયાતમંદ સમાજના વિદ્યાર્થીઓને આર્થિક મદદની જરૂરિયાત હોય તો પણ સમાજના આગેવાનો દ્વારા યોગ્ય મદદ કરવામાં આવે છે.
ઓકે.
જય ભવાની. સિહોર શહેર કારડિયા રાજપૂત વિકાસ સમિતિ દ્વારા તારીખ પચીસ આઠ બે હજાર એકના રોજ આ સમિતિની સ્થાપના કરવામાં આવેલ છે અને દર વર્ષે જરૂરિયાતમંદ કારડિયા રાજપૂત વિકાસ કારડિયા રાજપૂત સમાજના વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવે છે. સાથે સાથે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તદુપરાંત તદુપરાંત દશેરાના દિવસે શસ્ત્ર પૂજનની ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવે છે. આ વિકાસ સમિતિના સભ્યો સિહોર શહેરના રહેતા કારડિયા રાજપૂત સમાજના મિત્રો તેમજ ડૉક્ટરો તેમજ અગ્રગણીઓ તેમજ ઉદ્યોગપતિઓ છે, જેની સ્થાપના પચીસ આઠ બે હજાર એકના રોજ કરવામાં આવેલ છે અને દર વર્ષે આ પ્રકારના કાર્યક્રમ કરવામાં આવેલ છે. જય ભવાની. જય ભવાની.